કેમ છો મિત્રો? આજે અમારા વડિયાના પોલીસ સ્ટેશન પાછળના વિસ્તારમાં દાદાનું સ્થાપન કર્યું છે. નાના નાના છોકરાઓએ અને 2-3 દિવસ થયા તો ઘરના વડીલો પણ આમાં જોડાઈ ગયા દાદાની સેવા પૂજામાં, ધોળ કીર્તનમાં. તો આપણે દર્શન કરીએ દુંદાળા દેવના અને જાણીએ કે ભાઈ કેવી રીતે આયોજન છે અને શું શું રાતના પ્રોગ્રામ કરે છે. તો કરો મિત્રો Raj Studio follow, like. હાલ આપણે છીએ વડિયા પોલીસ સ્ટેશન પાછળના વિસ્તારમાં કે જ્યાં દાદાની અને ભોગનો કાર્યક્રમ છે. તો પહેલાં તો દાદાને આજે હું હું ધરાવ્યું છે એ જાણવાનો પ્રયાસ કરીએ. બધું બતાવું મિત્રો. જો આ દાદાની સ્થાપના સરસ મજાની કરી છે. આ વિસ્તારના તમામ બૈરાઓ, પુરુષો, છોકરાઓ બધા હોશે હોશે દાદાને લાડ લડાવે છે અને હાલ 56 ભોગ પણ છે. તો મને ઓળખાય એટલું હું કહીશ. જો પેલી તો શ્રીફળ છે, પાત્રા છે, રવો છે, પાણીપુરી છે, મેંદાની પૂરી છે, બિસ્કિટ છે, ચોકલેટ છે, ગુંદી છે, મોહનથાળ છે, પેડા છે, દિલ બિસ્કિટ છે, સેવની બરસ છે, પેડા છે, મેસૂબ છે, લાડુ છે, ચોખા ઘીનો મેસૂબ છે, જલેબી છે, ચોકલેટ બરફી છે, થાબડી છે, બધા કુરકુરિયા છે, શક્કરપારા છે, ફરસાણ પણ છે મિત્રો, રેવડી છે, મને નથી આવડતા બે ત્રણ નામ, તૂટી ફૂટી છે. સરસ મજાના દાદાને લાડ લડાવે છે. અમારા ગાંઠિયા પણ છે અહીંના ફેમસ, ફ્રૂટ પણ છે. તો મિત્રો સરસ મજાનો અહીં બહેનો અને છોકરાઓ, બહેનો છોકરાઓ બધાએ સરસ મજાનો આ કાર્ય આ કર્યું છે દાદાની સ્થાપના. હવે આપણે મળીએ અહીંના જે મિત્રો છે એમને. નમસ્કાર મિતુલભાઈ, આ કેટલા સમયથી આપણે દાદાની સ્થાપના કરીએ છીએ?
4 વર્ષ થયા છે આજે, આવતા વર્ષે 5મું વર્ષ છે.
આ મિતુલભાઈ, રાતે કોઈ કાર્યક્રમ ખરો દાદાના લાડ લડાવ?
રાતે રોજ બૈરાઓ પાડોશના ભેગા થઈને 11 વાગ્યા લગીને ધૂન લેશે ને રાસ લેશે.
અને બધા હોશે હોશે દાદાને લાડ લડાવે છે ને?
લડાવે છે.
સરસ. ભાઈને પણ પૂછીએ, શું દાદાને શું લાડ લડાવો છો?
દાદાને કાલાવાલા કરીએ, ધૂન બોલીએ, કીર્તન બોલીએ અને રાસ પણ રમાડીએ અને નાના નાના ભૂલકાઓ ડિસ્કા પણ કરે છે.
સરસ. આજનો આ કાર્યક્રમ સરસ છે તમારો?
આ કાર્યક્રમ બહુ સરસ છે. 56 ભોગનો અમે આજનો કાર્યક્રમ છે. દાદાને પ્રસાદીમાં 56 ભોગ ધરાવવામાં આવ્યો છે.
સરસ. મિત્રો વડીલો પણ આવીને બેઠા છે તો વડીલોને પણ બતાવી દઉં. હાલ બે ચાર વડીલો બેઠા છે. જય ગણેશ બાપા. સરસ. હવે બહેનો પણ બેઠા છે તો બહેનોને પણ બતાવું. આ રમકડા બધા તોફાની. એ આ બાજુ જોવો.
ગોકુળ ગયા.
વન રાતે વનમાં મોર પંખી બોલે.
વન રાતે વનમાં મોર પંખી બોલે.
વનની કોયલ બોલે રે, અમે ગોકુળ ગયા તા.
વનની કોયલ બોલે રે, અમે ગોકુળ ગયા તા.
વન રાતે વનમાં શ્રી કૃષ્ણ મળ્યા.
વન રાતે વનમાં શ્રી કૃષ્ણ મળ્યા.
મળ્યા આપો આપ રે, અમે ગોકુળ ગયા તા.
મળ્યા પોયા રે, અમે ગોકુળ ગયા તા.
વચલી આંગળીએ વાલે ગોવર્ધન તોડ્યો.
અચલી આંગળીએ વાલે ગોવર્ધન તોડ્યો.
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો રે, અમે ગોકુળ ગયા તા.
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો રે, અમે ગોકુળ ગયા તા.
કાલિંદીને કાંઠે વાલે કાળી નાગ નાથો.
કાળંદીને કાંઠે વાલે કાળી નાગ નાથો.
નાગણીને
શું કહેશો સાહેબ આજના કાર્યક્રમ વિશે?
કાર્યક્રમ અમારા 4 વર્ષથી અહીંયા ગણપતિ ઉત્સવ હાલે છે. બહુ રંગે ચંગે ઉજવાય છે. બહેનો રાસ લે છે, ગીત ગાય છે અને બાળકો પણ આનંદથી ઝૂમે.
આડોશ પાડોશના બધા હોશે હોશે લાભ લે.
આડોશ પાડોશ મિત્ર મંડળ દ્વારા.
સરસ, thank you.